વિનય સાથે જણાવવાનું કે નાથબ મામલતદાર સાહેબ અને ભચાઉના તમામ આંગણવાડી કાર્યકરને આંગણવાડીમાં પૂર્વ પ્રાથમિક શિક્ષણ રજિસ્ટર રેકોર્ડ તથા ઓનલાઈન એફ આર એસની કામગીરી, એમ એમ વાય યોજના, મગદિવસની ઉજવણી, બાળકોના વજન, ઊંચાઈ જેવી સેવાઓ વગેરે અન્ય કામગીરી કરવામાં અમારી પાસે એટલો સમય નથી હોતો, જેથી બાળકની પૂર્વ પ્રાથમિક શિક્ષણની પ્રવૃત્તિમાં વિક્ષેપ આવે છે. જેમાં આઈસીડીએસનો મુખ્ય હેતુ બાળકનો સર્વાંગી વિકાસ તેમજ શારીરિક વિકાસનો ધ્યેય પૂર્ણ થઈ શકતો નથી. તેમજ આંગણવાડી કાર્યકર તથા હેલ્પરને માનવેતન આપવામાં આવે છે. સંદર્ભ પત્ર એક, બે અને ત્રણ સમક્ષના પત્રથી I C D S ની સેવાઓ સિવાય અન્ય પ્રવૃત્તિઓ ન કરાવતા સૂચના આપવામાં આવેલ છે. બી એલ ઓની કામગીરી માટે આપવામાં આવનું નજીવું વેતન પણ અમને પોસાય તેમ નથી. આ અગાઉ પણ ભચાઉ પ્રાંત કચેરીએ એક વખત આવેદનપત્ર આપેલ હોવા છતાં કરીથી અમને તાલીમનો ઓર્ડર આપવામાં આવેલ છે, યોગ્ય નથી. નીચે દર્શાવેલ તમામ કાર્યકર બહેનોને બી એલ ઓ ની કામગીરીમાંથી મુક્તિ આપવા નમ્ર વિનંતી.